નમસ્કાર પ્રિય દર્શકો, Akhatrij Akshay trutiyana દિવસે ખેડૂત મિત્રો નવી ખેતીની શુભ શરૂઆત કરે છે. અખાત્રીજના દિવસને ખેડૂતોનું ખેતી માટે નવું વર્ષ મનાવવામાં આવે છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું આ વર્ષે અખાત્રીજ ક્યારે છે, આ અખાત્રીજનું શુભ મુહૂર્ત જણાવીશું, આ શુભ મુહૂર્તમાં ખેડૂતોએ કેવી રીતે પૂજા કરવી, ખેતીની શાસ્ત્રોક્ત રીતે શુભ શરૂઆત કેવી રીતે કરવી જેથી ખેડૂત મિત્રોને સારી ઉપજ મળે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, આજે અમે આ વિડીયોમાં જે માહિતી આપીશું તમને તે ગૂગલ કે યુટ્યુબ કે બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી તમને જાણવા નહીં મળે. મિત્રો, આ સૃષ્ટિની રચના બ્રહ્માજીએ કરી ત્યારે આ પૃથ્વી સમતલ નહોતી. ત્યારે પૃથુ રાજાએ આ પૃથ્વીનું દોહન કર્યું અને પૃથ્વી સમતલ કરી, જે વાત આપણા હિન્દુ શાસ્ત્ર શ્રીમદ ભાગવતમાં આવે છે. પછી આ પૃથ્વી પર ખેતી કેવી રીતે કરવી, ખેતીના બિયારણ, ખેતીના ઓજાર કેવા જોઈએ, ખેતીના પાકનું જીવજંતુથી કેવી રીતે રક્ષણ કરવું, ખેતીના પાકના રોગોથી રક્ષણ કેમ કરવું, ખેતીમાં બીજ ક્યારે વાવવા, ક્યારે રોપવા અને પાકની કાપણી ક્યારે કરવી, જેની સંપૂર્ણ માહિતી પરાશર ઋષિમુનિએ આપી. સાથે વરાહમિહિરે જ્યોતિષ્ય ગ્રહ અને નક્ષત્રોને આધારે હવામાન જાણવાની રીત બતાવી. ખેતીના પિતા પરાશર ઋષિમુનિને માનવામાં આવે છે અને પૃથ્વીના અધિષ્ઠાતા દેવી માતા સીતાજીને માનવામાં આવે છે. મિત્રો, આ વર્ષે અખાત્રીજ તારીખ 10 મે 2024ના શુક્રવારના દિવસે આવે છે. આ અખાત્રીજને શુભ દિવસ માનવામાં આવે છે અને આ દિવસને મહાન દિવસ પણ માનવામાં આવે છે. આ અખાત્રીજના દિવસે નવી ખેતીની શુભ શરૂઆત કરવામાં આવે છે. આ અખાત્રીજના દિવસનું શુભ મુહૂર્ત સવારે 6 વાગે અને 2 મિનિટથી સવારે 10:30 વાગ્યાનો સમય શુભ સમય છે અને બીજો સમય બપોરે 12 વાગે અને 36 મિનિટથી બપોરે 2 વાગે અને 15 મિનિટ સુધીનો સમય શુભ સમય છે. મિત્રો, હવે આ અખાત્રીજના દિવસે ખેડૂત મિત્રોએ ખેતરમાં કેવી રીતે પૂજા કરવી તેના વિશે વાત કરીશું. ખેડૂતોએ પ્રથમ ખેતરમાં ગણેશજીનું સ્મરણ કરવું, પછી સીતાજીનું સ્થાપન કરવું, સીતાજીનું ધ્યાન કરવું, સાથે પરાશર મુનિનું સ્થાપન કરવું. ખેતરમાં પરાશર મુનિ અને સીતાજીની ચિત્ર પ્રતિમાનું સ્થાપન કરી તેની પૂજા કરવી. પરાશર મુનિ અને સીતાજીના સ્થાપન વિના કૃષિ કર્મ સિદ્ધ થતું નથી.
પરાશર મુનિ અને સીતાજીની પૂજા કરી તેમને કંસારનો ભોગ ધરાવવો અને પછી આરતી કરવી. પરાશર મુનિ અને સીતાજીનું ધ્યાન કરવું અને તેમના મંત્રની એક એક માળા કરવી અને પરાશર મુનિ અને સીતાજી પાસે ખેતીમાં સારી ઉપજ માટે મંગલ કામના કરવી. હવે મિત્રો, આ પૂજા કર્યા બાદ પ્રથમ હળોતરા કરવાની વાત કરીશું. હળોતરા એટલે પ્રથમ હળ હાંકવાની રીત જણાવીશું. પ્રથમ હળ હાંકનારે સફેદ કપડાં પહેરવા. હળ હાંકવામાં પ્રથમ બળદને કુમકુમનો ચાંદલો કરવો, અક્ષત લગાવવા અને બળદને ગોળ ખવડાવવો, બળદને અબીલ ગુલાલ અને પુષ્પથી પૂજા કરવી. પછી હળની અણી એટલે કે એણીએ અણીના ભાગે સુવર્ણ અને ચાંદી ઘસવી. પ્રથમ બળદને ખેતરની દક્ષિણ દિશાથી ખેડ કરતા ઉત્તરની દિશાએ આવવું. દક્ષિણ દિશાથી ઉત્તરની દિશા તરફ 3 વાર હળ ચલાવવું એટલે કે 5 ચાસ થશે. આ 5 ચાસની ખેડ પૂરી થાય એટલે હળ લઈને ઘરે જવું. બળદ ઘરે લઈને જઈને તેની પૂજા કરવી. પછી બળદને ગોળ અને બાજરી ખવડાવવી. પછી ઘરના બધા સભ્યોએ સાથે મળી પરાશર ઋષિમુનિ અને સીતાજીને ધરાવેલ કંસારનો પ્રસાદ અને ભોજન સાથે લેવું. જો મિત્રો તમે બળદ ન રાખતા હોય અને ટ્રેક્ટરથી ખેડતા હોવ તો ટ્રેક્ટર ઉપર કુમકુમનો સાથીઓ કરવો અને ટ્રેક્ટરનું પૂજન કરી 3 ખેડ કરવી. હવે ખેડૂત મિત્રોએ રોજ કઈ વાતનું ખાસ વિશેષ ધ્યાન રાખવું? ખેડૂત મિત્રોએ હીન અંગવાળો, દુર્બળ, થાકી ગયેલ, રોગી, ભૂખ્યો, કૃશ શરીરવાળો, વૃદ્ધ અને અંધ બળદ તેને ખેતીના કામમાં ન જોડવો. મજબૂત શરીરવાળો, રોગરહિત, નપુંસકતા રહિત, બળવાન અને મદોન્મત્ત બળદ ખેતરમાં હાંકવા લેવો. ખેડૂત મિત્રોએ હળ, ધૂસરું, પરોણો એ શાસ્ત્રોક્ત માપથી કરાવવા. ખેતીના ઓજારમાં દૂધવાળા વૃક્ષના કે બીલી અને લીમડાના વૃક્ષના હળ કે ઓજાર ન બનાવવા, નહીતર ખેડૂત દરિદ્રતાને પામે છે. ક્યારે પણ ખેતરમાં મળમૂત્ર ન કરવું. ખેતરમાં ક્યારે પણ થૂકવું નહીં. વાવેલા ખેતરમાં ક્યારે પણ માસિકમાં હોય તેવી સ્ત્રીઓએ પ્રવેશ ન કરવો. ખેતરમાં તૈયાર થયેલ પાક પ્રથમ ભગવાનના મંદિરે અર્પણ કરવો અને દેવના અર્થે પાંચમો ભાગ કાઢવો. ખેડૂત મિત્રોએ બળદને પોતાના દીકરાની જેમ તેનું પાલન પોષણ કરવું. ખેડૂત મિત્રોએ એક પાકની ખેતી ક્યારેય ન કરવી. સર્વ બીજો વાવવા, સર્વ બીજોને વાવનાર ખેડૂત દુઃખી થતો નથી. ઘાટું વાવનાર, આગળ વાવનાર, બીજનો સંગ્રહ કરનાર ખેડૂત ક્યારેય દુઃખી થતો નથી. જે ખેડૂત રોજ સવારે ખેતરમાં આંટો મારે છે તે ખેડૂત ક્યારેય દુઃખી થતો નથી.
ખેડૂતોએ ક્યારે પણ અમાસના દિવસે ખેતી ન કરવી, નહીતર તે ખેડૂત બહુ જ દુઃખી થાય છે. ખેડૂત મિત્રોએ રોજ નિત્ય ખેતરમાં જઈ માતા સીતાજીનું અને પરાશર ઋષિમુનિનું ધ્યાન સ્મરણ કરવું. ખેડૂત મિત્રોએ ખેતરમાં વાવણી, રોપણી અને કાપણી આપણા હિન્દુ પંચાંગના મુજબ શુભ મુહૂર્ત પ્રમાણે જો તમે આ ખેતીના કાર્ય કરશો તો ખેતી ઉછેરવામાં કુદરત તરફથી તમને ખૂબ મદદ મળશે અને થોડી મહેનતે ખેતીમાં વધુ તમે પાક લઈ શકશો. મિત્રો, આ ખેતી બાબતે આપણા ઋષિમુનિઓએ હિન્દુ શાસ્ત્રમાં ઘણું જ્ઞાન આપેલ છે. જે કોઈને વધુ જાણકારી મેળવવાની ઈચ્છા હોય અને જિજ્ઞાસા હોય તો અમને અમારા મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તમે માહિતી મેળવી શકો છો. અસ્તુ.